જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Jeep Compass જોઈ રહ્યા છો, ગાડી વેચી દેવાની છે. Jeep Compass સાચવેલી ગાડી, વન ઓનર ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, 2018નું મોડલ છે, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. સાચવેલી ગાડી, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. ફૂલ જવાબદારી સાથે Jeep Compass વેચવાની છે, વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર વલસાડ જોવા મળી રહેશે. RK કાર્સમાં વલસાડ તમને આ Jeep Compass જોવા મળી રહેશે. સાચવેલી ગાડી રેડ કલરમાં તમે જોઈ શકો છો, કંપની કલર, ફૂલ જવાબદારી સાથે Jeep Compass વેચવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, મોડલ 2018નું મોડલ, વન ઓનર ગાડી. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. 9624વાળા તે ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તેમનો નંબર મળી રહેશે, આ ગાડીના માલિકના નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. રેડ કલરમાં તમે ગાડી જોઈ શકો છો, કંપની કલર. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન છે, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 1,29,000 કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર છે. જો આ ગાડીના બધા જ ટાયર નવા છે. આ ગાડીનું પેરવ્હીલ નોન યુઝડ છે, આ પેરવ્હીલનો ઉપયોગ કરવામાં આવેલ નથી. ફૂલ જવાબદારી સાથે Jeep Compass વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ઉપર લોન કરવાની હોય તો ગાડી ઉપર લોન પણ કરી આપવામાં આવશે. અને આ મિત્રો જો ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત તમારે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકના નંબર, તમે તે ભાઈનો કોન્ટેક કરીને કિંમત જાણી શકો છો. કિંમત ફોન પર થઈ જશે, તમે તેમને કોન્ટેક કરી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.